વડોદરા જીલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ત્રણ ઝોનની ચૂંટણીમાં મતગણતરી શરૂ. પ્રાંત અધિકારી ઉમેદવાર અને તેમના એજન્ટોની હાજરીમાં સ્ટ્રોંગ રૂમ ખોલીને મતપેટીઓને ગણતરી સ્થળે લઈ જવાઈ. પાદરા ઝોનમાં ભાજપના ઉમેદવાર પિનાકિન પટેલની હાર થઈ, જ્યારે દીનુ મામાના ઉમેદવાર ચંદ્રેશ પટેલની જીત થઈ છે. વાઘોડિયા ઝોનમાં ભાજપના ઉમેદવાર હરિકૃષ્ણ પટેલની હાર થઈ, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર મહેન્દ્રસિંહની જીત થઈ. કરજણ બેઠક પર ભાજપના ઉમેદવાર ધર્મેશ પટેલની જીત થઈ, જ્યારે સતીશ નિશાળિયા સમર્થિત વિશાળ પટેલની હાર થઈ. ભાજપના મેન્ડેટ પર પિનાકિન પટેલ અને દીનુ મામાના સમર્થનથી ચંદ્રેશ પટેલની ઉમેદવારી હતી.
કાલે આપને જણાવ્યું એ પ્રમાણે કાલે ત્રણ જૂથનું વોટિંગ હતું. એ પૈકી આજે સવારે અગિયાર વાગે રાબેતા મુજબ કાઉન્ટિંગ કરતા જે કરજણ ઝોન છે, કરજણ ઝોનમાં વિજેતા તરીકે તરીકે ધર્મેન્દ્રભાઈ ચંદ્રકાંતભાઈ પટેલ, વાઘોડિયા ઝોનમાં શ્રી મહેન્દ્રસિંહ શિવસિંહ પરમાર અને પાદરા ઝોનમાં શ્રી મહેશભાઈ બચુભાઈ પટેલને વિજેતા ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલ છે.
મેન્ડેટ પ્રથા હોવી ના જોઈએ સરકારમાં અંદર. આપણે આ ખોટું છે, ભાજપ ખોટી દાદાગીરી કરીને મેન્ડેટ આપે છે.
અને આ જીત છે તમે કેવી રીતે જુઓ છો? કારણ કે તમે પહેલી વાર ખરીદ સંઘમાં આવી રહ્યા છો, શું એજન્ડા રહેશે તમારો?
હા, ફર્સ્ટ ટાઈમ. હા,
તમે ડિરેક્ટર તરીકે ચૂંટાયા છે અને કેવી રીતે આગળ વ્યવહાર રહેશે?
બસ સેવાનું કામ કરીશ.
તમે તમે આટલો સમય રહ્યા, કસ્ટોડિયલ તરીકે રહ્યા હતા, તમને કેવો અનુભવ થયો અને શું જરૂરી લાગ્યું તમને સંસ્થામાં?
હું હાર સ્વીકારું છું. અમે રહ્યા છે કસ્ટોડિયનમાં. અમે આ સંઘને ચૌદ વર્ષ પછી અમે ચાલુ કર્યો છે. એ ખેડૂતો માટે અમે સારું જ કામ કર્યું, પણ તે છતાંય મને સ્વીકાર્યો નથી. હું હાર સ્વીકાર.
હવે અમને અઢાર મત મળ્યા છે, પંદર મળ્યા છે.
મત મળ્યા તમને અને સામે પક્ષે આગળ શું પ્લાનિંગ રહેશે?
આગળ તો અમારો અમારો જે કોંગ્રેસનો કાર્યક્રમ છે આગળ ધપાઈશું અમે અમારી રીતે, અને
કોને જીતનો શ્રેય કોને આપશો?
એ અમારા બધા મિત્રોને જ આપીએ છીએ કે જે સહકારી ક્ષેત્રમાં ત્યાં પક્ષાપક્ષી નથી હોતું, એ ગ્રુપથી ચાલીએ છીએ, એટલે અમને બધાનો સહકાર
ગ્રુપથી ચાલે છે,
સામેવાળા સામેવાળા ઉમેદવારને મેન્ડેટ પ્રથા નડી લાગે છે
મળે. બધા એ તો હવે એમનું આપણે મારાથી એવું ના કહેવાય, અમારાથી ના કહેવાય, બરાબર.
એમનો વિષય છે, એમનો વિષય.
એવું એવું છે કે ભાઈ હાર જીત તો થતી રહે છે. એવું કંઈ કંઈ હાર જીત આ તો ખેડૂતોની મંડળી છે અને વર્ષોથી હું તો એક નવો ઉમેદવાર હતો, પહેલી જ વખત આજે સહકારી ક્ષેત્રમાં લડ્યો હતો અને વર્ષોથી અમારે ત્યાં મંડળીઓ ત્યાં જૂના લોકોની છે, એને લઈ અને હાર થઈ છે.
તો હવે આ મેન્ડેટ આપ્યું તેમ છતાં મને હવે શું કારણ હોય છે?
ના ના, એમાં મેન્ડેટને લઈને છે જ નહીં. જેટલા વોટ અમારા જેટલા પાર્ટીના મેન્ડેટ પ્રમાણે છે એનાથી પણ સારા વોટ આવેલા છે અમારે ત્યાં. અમારા પંદર વોટ છે, સામે અઢાર વોટ છે.
એકચ્યુઅલ હવે પહેલેથી હું ચાલુ કરું તો ભારતીય જનતા પાર્ટીનો હું એક બહુ જૂનો કાર્યકર છું અને ભારતીય જનતા પાર્ટીએ મારી પર વિશ્વાસ મૂક્યો અને મને મેન્ડેટ આપ્યો, એ બદલ એમનો thank you. એમના કાર્યકર્તાઓના લીધે જ હું આ ચૂંટણી જીતી શક્યો છે. અક્ષયભાઈનો બહુ મોટો સાથ હતો મારી જોડે. અક્ષયભાઈ અને ભારતીય જનતા પાર્ટીના લીધે જ હું જીત્યો છું અને આજે હું જીત્યો છું. બાવીસ વોટ મારા પોતાના છે અને સામેવાળી પાર્ટીના સોળ વોટ છે.
બરાબર.
જે રીતે સામે સતીશભાઈએ ઉમેદવાર ઊભો રાખ્યો હતો અને પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, પહેલા પણ તમે સતીશભાઈ સાથે હતા અને પછી કરજણમાં અક્ષયભાઈ સાથે આવ્યા, તમને શું લાગે છે, કઈ રીતે સહકારી કરજણમાં આગળ વધશે સહકારી એકમ?
હા હા, અક્ષયભાઈનો સાથ રહ્યો તો સહકારી એકમ હવે સારી રીતે આગળ ચાલશે, મને એવું લાગે છે. કેમ કે અમારા સહકારી બહુ મોટા આગેવાન કે જે જિલ્લામાં પણ ભારતીય જનતા પાર્ટીનું એમને પદ લીધેલું છે, એવા માણસે મને એવું કીધું હતું કે તું મેન્ડેટ લઈને લડીશ તો હું તને પાડી દઈશ. ત્યારે અક્ષયભાઈએ મારો હાથ ઝાલ્યો હતો, એટલે ભારતીય જનતા પાર્ટીનો મને મેન્ડેટ મળ્યો. એમને કીધા પછી મને મેન્ડેટ મળ્યો છે.